જિલ્લાના lunawada ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ચાલતી એનડીએ સરકારના અગિયાર વર્ષની સિદ્ધિઓને લઈને ખાસ પત્રકાર પરિષદ યોજાઈ હતી. રાજ્યસભા સાંસદ નરહરી અમીન અને પ્રદેશ સહપ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે સંકલ્પથી સિદ્ધિ અભિયાન અંતર્ગત યોજાયેલી પત્રકાર પરિષદમાં મોદી સરકારના સેવાકાળ દરમિયાન થયેલા ઐતિહાસિક નિર્ણયો અને વિકાસમુખી કાર્યની માહિતી આપી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, ભૂતપૂર્વ ધારાસભ્યો અને સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદ બાદ અગિયાર વર્ષના કારકિર્દીની સિદ્ધિઓ દર્શાવતી પ્રદર્શનીનું પણ મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા ભાજપે કેન્દ્ર સરકારના વિકાસ યોગદાન અને જનકલ્યાણકારી યોજનાઓની જનતાને જાણ આપી હતી.
દેશના આઝાદીના પંચોતેર વર્ષ કરતા વધારે સમય થયો, જેમાં છેલ્લા અગિયાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર છે. આ અગિયાર અગિયાર વર્ષના શાસનમાં નરેન્દ્ર મોદીની સરકારે અનેક ઐતિહાસિક નિર્ણયો કર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય કે મનમોહનસિંહની સરકાર હોય, આ સરકારે સમગ્ર દેશમાં વખતો વખત ગરીબી હટાવવાની વાત કરી, રોટી કપડા મકાનની વાત કરી. પણ આજે આપણે જોઈ શકીએ છીએ કે એ સમયમાં ગરીબો વધારે ગરીબ થયા.
હાલમાં જે ઓપરેશન સિંદૂર થયું છે એની અંદર ભારતના લોકોએ ભારતીય ટેકનિક સાથે જે આકાશવીર બનાવ્યું, એનાથી જે ડ્રોન સિસ્ટમ હતી એનાથી આખી પાકિસ્તાનની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એને નષ્ટ કરી દેવામાં આવી. છત્તીસગઢની અંદર નક્સલવાદ ખતમ થઈ ગયો છે. બોમ્બ બ્લાસ્ટનું નામ તમે બે હજાર ચૌદ થી લઈને અત્યારે આપણે બેઠા છીએ તો છાશ વાર આપણે સાંભળતા હતા કે કોઈ એવો સામાન જોવા મળે બસ સ્ટોપ પર કે રેલવે સ્ટોપ પર કે મંદિર ઉપર તો કોઈએ અડવો નહીં. આ પ્રકારની જાહેરાત આજે સરકારે કરવી પડતી નથી. આ એ નવું ભારત છે કે જ્યારે પુલવામા એટેક થાય છે ત્યારે આતંકવાદની વિરુદ્ધ પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી. ફલક ઉપર જે છાશ વારે કોંગ્રેસ કહેતું હોય છે કે સાહેબ આટલી વિદેશ યાત્રા શા માટે કરે છે, વિદેશ યાત્રા શા માટે કરે છે, તે કોંગ્રેસને નહીં ખબર પડે કે જ્યારે એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે વિશ્વના ફલક ઉપર કોઈ પણ દેશે આના માટે કોઈ પ્રશ્ન નથી કર્યો, યુએન એજન્સીએ કોઈ પ્રશ્ન નથી પૂછ્યો, કારણ કે એટલી વિદેશ નીતિ અને રાજનીતિ આપણી જે હતી, કૂટનીતિ હતી, એ સશક્ત હતી.